તું જતો રહેજે ને કા પેન્સિલ ગાલ દો ને કા હું હમણો.
કાકા, એક કેલ્ક્યુલેટર આપજો.
હા.
કેટલા હોના?
750 રૂપિયા.
750 તો વધારે યાર.
અલ્યા ભાઈ, 3 વર્ષની ગેરંટી આવે.
3 વર્ષની ગેરંટી બરોબર હતો, પણ 750 વધારે કહેવાય ભાઈ.
અલ્યા ભાઈ, ફિક્સ રેટ આપણા ત્યો 750 રૂપિયા. આ કંપનીનું બીજા આ ભાવમાં ચોય ના મળે.
હું ના મળે ઓય, આગળ જ પેલી દુકાન ઈકન હું પૂછ્યું તું, 700 રૂપિયા મળે આ જ કંપનીનું.
અલ્યા ભાઈ, એ બીજી કંપની હોય.
આ રીચ કંપની 700 રૂપિયામાં એને મને કીધું, બોલો.
ના હોય.
કરો હેડો.
ના ભાઈ, આપણા ત્યાં ભાવતાલ નહીં થતા, ફિક્સ જ રેટ રાખીએ.
તો પછી નહીં લેવું.
હા, તો કશો વાંધો નહીં, જો એ જઈને લઈ આવો.
એટલે પણ હવે પાછો ઈકન ચોકન જવું યાર, હાલ દે ને, ન પોહાય ને તને ચમ ના પોહાતું હોય?
અલ્યા ભાઈ, મને નહીં પોહાતું, અમે એટલા બધા ભાવ નહીં રાખતા વધાર, એટલે એ ડુપ્લિકેટ કંપનીનો વાલ અને આ કંપનીનું હ.
એટલે હજી કહું, હાલ દે કે યાર, ફાયદામાં રહેશો.
હવે 50 ઓછા મારા કરવાના અને મને ફાયદો હનો થાય એમાં?
ફાયદો થાય, તમે ઘરાક આવ્યું ના હચવાઈ જાય કે યાર.
પણ હવે નુકસાન કરીને થોડું હાથ ચપાનું હોય યાર.
આયેલું ઘરાક તમે બીજા મોકલો.
અત્યારે પણ મને નુકસાન પડે તો થોડું મારા ત્યાં રાખવું યાર.
ઈ કન ઈવન પોહાય ને તમને નહીં પોહાતું?
નહીં પોહાતું ભાઈ, અમે એવું કંપનીની વસ્તુ રાખીએ ને એટલે.
તો મારું કરવાનું?
કોઈ નહીં, એ જઈને લઈ આવ.
કોઈ ના, તો ઈ તઈ લઈ આવીશ.
ઓ, લઈ આવ. જો હેડો, લઈ આવ એ જઈને.
હા હા, લઈશું લઈશું, વાત કરો હતી.
રિક્ષા બોલાવું?
ના, નહીં બોલાવાની જરૂર હો, તમે ધંધો કરો તમારો.
હા.
કાકા, એક બોલપેનનું બોક્સ આપો ને.
હા.
કેટલા થવાના?
70 રૂપિયા.
70? પેલી બાજુમાં ચાર દુકાન મેલી ની 50 રૂપિયા મળે હારી બોલપેન.
શું વાત કર્યું?
તાના.
અલ્યા, જુઠ્ઠું બોલે હા રહ્યો.
તો એટલે ના લઈ લઉં તાર.
લઈ લે.
નહીં લેવું.
અલ્યા, આ તો ખોટું બોલે હા.
તમે ખોટું બોલો, લૂંટો તમે.
અલ્યા, આવું કરે યાર તું.
હું કર્યું? તમારું કામ કર્યું મીએ.
મારું શું કામ કર્યું તી?
તમે મને કીધું પેલા જઈને લઈ આવો, તો આ ગ્રાહક ને મી મોકલ્યું તાણ બીજું હું તમારે કહેતા પેલા મી કહી દીધું.
અલ્યા, પણ તું તો ભાવતાલ કરતો હતો એટલે કીધું તું તને.
તો ભાવ તાલે એ કરો તા જ ના પછી.
તું ભાઈ જવાન કર યાર, ખોટો કોઈનો ધંધો બગાડે નહીં.
કરો કે તમે તમારો ધંધો કરો.
ડબલ લીટીના ચોપડા આપો ને.
હા, આપું ભાઈ.
શું ભાવ?
એકના 30, 100 હણ એટલે 180.
અલ્યા, પેલા 150 મળે, આ બે દુકાનો મૂકીને ત્રીજી દુકાન અને 150 રૂપિયા મળે. અરે તો હા હા, મળે મળે, જઈ આવો.
સાચું કયો? એટલે ના મળે લે આ ભાવમાં.
નહીં, આ ખોટું બોલે ભાઈ, આ ભાવમાં ચોય ના મળે.
મળે, હું લાવ્યો લે આવા કેટલાય ચોપડા.
સાચું કયો તો ત્યાંથી લઈ લઉં.
ઓવર. હા, ત્યાંથી લઈ લે.
30-40 રૂપિયા ફાયદો થતો હતો.
થાય થાય થાય.
અલ્યા, ના થાય, નુકસાન પડશે આવડું.
ના ના, તમે ખોટું બોલતા લાગો.
ઓટો જ મારી આવો.
અલ્યા હું તારા કોકનો ધંધો કરવા બગાડે યાર.
જો બગાડ્યો યાર ધંધો, અસલ તો મસ્ત મજાનો ધંધો કરી આલું તમને, આ બધું તકલીફ ના લેવી પડે, શાંતિથી ખુશી બે ગરાગોન તો હું ઈકન મોકલું.
તું જતો રહેજે ને, કા પેન્સિલ ગાલ દો ને કે હું હમણો.
આ તો ગાલવામાં તો મારા જોડે સા પેન્સિલો માં આવી તો હોમાં હોમ કરીએ તાણ.
તું મૂકવાન કર, એને મૂકવાન કર, તોડવાનું નહીં એ. અને તારે હું કરવું એમ કે છે?
હું કીધું કેલ્ક્યુલેટર આલો, નુકસાન પડશે. આ નુકસાન પાડ્યું કે ના પાડ્યું કયો?
લઈ જજે ભાઈ, લે 700 રૂપિયામાં લઈ જા જા.
700?
હા.
700માં હવે નહીં લેવું,
અલ્યા તું તો કહેતો હતો 700 માલ દો.
પણ હવે ભાવ ગબડ્યા પાછા.
એ ચીવી તા.
ઓય ઊભો રહ્યો, ટાઈમ વેસ્ટ ના થયો મારો, વાત કરો હોય યાર. અત્યારે હું નોકરી ધંધા ગયો હોત તો બહુ 300 રૂપિયાનું તો કોમ કરી લીધું હોત. હવે ઘટાડો હેડો પાછા હવે
અલ્યા ભાવ ના થાય અમો યાર.
કરવો પડશે, નકર કોઈ ના લ્યો. હજી બીજું તમને ફરીથી ધંધો કરાવવું એ તો ગરાગ આવે એટલે
કેટલામાં લેવું હોય તારે?
મારે 500 રૂપિયામાં લેવું હોય.
આ લઈ જજે ભાઈ, લઈ જઈને પૈસા પૈસા હાલીને જવાન કરતું યાર.
પેલા આવે એટલે જ કહેતો તો લે 700માં હાલ દીધું હોત તો 200નો ફાયદો ના થોત.
મને નથી ખબર કે તું આવી રીતે હજાર નુકસાન કરાવે કોકને.
બીજો બે ગરાક તમારો જોઈએ, તમને યાર ધંધો કરતા જ નહીં આવડતો.
તું લઈને જવાન કર ને યાર.